સમાજની મિટિંગ, સમાધાનની ફોર્મ્યુલાની વાત, પરંતુ અમરેલી પોલીસ પર ફરી એકવાર ઊભો થયેલો પ્રશ્ન કે શું સરઘસ કાઢવું જરૂરી હતું? તમે એને રિકન્સ્ટ્રક્શનનું નામ આપી દો, પરંતુ છતાંય એક છોકરી કે જેનો ગુનામાં એટલો મોટો હિસ્સો નહોતો, છતાં એની સાથે એવું વર્તન શું કામ કરવામાં આવ્યું? નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. અમરેલીના એસપીનું વર્ઝન કહે છે કે તમે એને ગમે તે નામ આપો, એ એ જ હતું જે એમના માટે કરવું જરૂરી હતું. જો એફઆઈઆર સંપૂર્ણ સાચી હતી અને છોકરીનો ગુનામાં એટલો મોટો હિસ્સો હતો, તો પછી સમાજમાં સમાધાનની ફોર્મ્યુલા સેટ થાય, બધા જ નેતાઓ એક થઈ જાય, તો પોલીસ શું કામ બાજુ પર રહી જાય? પોલીસે જો એ જ કર્યું જે નિયમમાં લખેલું છે તો પ્રશ્ન પેદા નથી થતો, પણ પોલીસે જો એ કર્યું જે ધારાસભ્યના મનમાં હતું તો પ્રશ્ન છે. પોલીસ જો એ કરે જે સત્તા પક્ષના મનમાં હોય તો એ પ્રશ્ન છે. એ છોકરીએ શું ગુનો કર્યો? અમરેલીની મેટર શું છે? આખો વિવાદ શું છે? વાત શું છે? એક છોકરી જેની ઉંમર ત્રીસ વર્ષ પણ જેને પૂરા નથી થયા, નોકરી કરે છે, દસ હજાર રૂપિયાનો પગાર છે, મા બાપ પણ એટલી સારી આર્થિક પરિસ્થિતિમાં નથી, અને એના માલિક એને જ્યારે કે અને એક લેટર ડ્રાફ્ટ કરીને એ મૂકે તો ગુનામાં સંડોવણીના સ્વરૂપમાં તમે એની અટકાયત કરો, પરંતુ છતાંય તમે ગુનાવાળી જગ્યાએ લઈ જઈ રહ્યા છો એમ કરીને પોલીસ એની સાથે એનું સરઘસ ફેરવતા લઈ જાય. અને એ સરઘસ શબ્દ એટલે આવ્યો કેમ કે અમરેલીના વોટ્સએપ ગ્રુપમાં, ભારતીય જનતા પાર્ટીના અનેક વોટ્સએપ ગ્રુપમાં એવું લખવામાં આવ્યું કે વરઘોડો બરાબરનો નીકળ્યો છે, હવે બધાને યાદ રહેશે. આ છોકરીનો વરઘોડો કાઢવાની વાત નહોતી. રાજનૈતિક સમસ્યામાં એવું સો ટકા હોઈ શકે કે અમરેલીના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાને ફસાવવામાં આવતા હોય, એમના પર ખોટા આરોપો મૂકવામાં આવતા હોય, આવનારા સમયમાં એમની છબીને ધૂમિલ કરવાનો પ્રયત્ન કરવામાં આવતો હોય, એમને રાજનૈતિક નુકસાન થઈ શકે, એ બધી વાતો સાચી, પણ ટાઈપ કરવાવાળી વ્યક્તિ આદેશનું પાલન કરી રહી છે, એનું કામ છે. એ પોતાનું કામ માત્ર કરવાથી એક વ્યક્તિને જો તમે વરઘોડા સુધી લઈ આવતા હોય તો એ તમારી એ માનસિકતા પણ બતાવે છે કે તમારી સામે થયેલું ષડયંત્ર એમાં તમે નાના પ્યાદાઓને પણ વચ્ચે નાખીને એવું કહેવા માંગો છો કે આમાં અમે જે ધારીશું એ કરીશું. બાકીના જે લોકો પકડાયા એ લોકોએ તો ત્યાં સુધી કહ્યું, એમના ત્યાં સુધીની માહિતી સામે આવી કે જે મનીષ વઘાસિયા છે એમના પત્નીએ તો દિલ્હી પણ ફોન કરીને નેતાઓને કહ્યું કે અમે હવે પછી તમારા નામ બોલી દઈશું. આ અમરેલીની લોકલ રાજનીતિનો સવાલ છે. અમરેલી ખૂબ મહત્વની રાજનીતિનું કેન્દ્ર રહ્યું છે. આ એવો જિલ્લો છે કે જ્યાંથી દિગ્ગજ નેતાઓ આવ્યા છે. દિલીપ સંઘાણીથી માંડીને પુરુષોત્તમ રૂપાલા, રાજ્યના પહેલા મુખ્યમંત્રી જીવરાજ મહેતાએ અમરેલીએ આપ્યા છે. અમરેલીનો બહુ લાંબો રાજનૈતિક ઇતિહાસ રહ્યો છે. અમરેલી હવે પાટીદાર રાજનીતિનો પણ ગઢ રહ્યું છે. હવે આ રાજનીતિના ગઢની વચ્ચે એ પરસ્પર ખેંચતાણમાં પીસાય છે એક છોકરી અને એનો પરિવાર, એવો પરિવાર કે જેની પાસે જઈને એવો વિડીયો બનાવવામાં આવે છે કે વિડીયો બનાવો કે ધારાસભ્ય અમારા સંપર્કમાં છે ને અમને મદદ કરશે, નહીં કરો તો જામીન નહીં મળે. જામીન મળશે એવી લાલચમાં અને લાલસામાં વાત તો કરી દેવામાં આવે છે, પણ આખરે વાત ફેલાઈ જાય છે.
સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલા પણ આમાં ખોટી રીતે ચર્ચામાં આવ્યા છે. ખોટી રીતે ચર્ચાનો મતલબ એ છે કે એમણે એવું કહ્યું કે એમણે વાત કરી છે પરિવાર સાથે, ત્યાંથી તરત જ સામે આવ્યો કે અમારી સાથે કોઈ સંપર્ક નથી કર્યો, ગામ ક્યાં આવ્યું એ પણ મહેશ કસવાલાને ખબર નથી. તો મહેશ કસવાલા વચ્ચે સમાધાનની ફોર્મ્યુલા સેટ કરવા માટે કે પછી એ શાંતિ ગોઠવવા માટે આવ્યા તો ખરા, પણ એ એવી ભૂમિકા ન બની શકી કે જેના કારણે વિવાદ શાંત થાય. ઉપરથી વિવાદ વધી રહ્યો છે. આ વધેલો વિવાદ એ અનેક નિવેદનો લઈને આવી રહ્યો છે. સૌથી મહત્વની ભૂમિકા અમરેલીના કોંગ્રેસના નેતા જેનીબેન ઠુમ્મરની દેખાઈ રહી છે. એ આખી રાત પરિવારની સાથે રહ્યા હતા, પરિવારની દીકરી છું એવું કહીને ત્યાં રોકાયા અને એના પછી એમણે જ્યારે વાત કરી ત્યારે ખૂબ ગંભીર આરોપ લગાવ્યા છે. એમણે તો ત્યાં સુધી કહ્યું કે આ પાટીદાર સમાજની નહીં, ગુજરાતની દીકરી છે અને કોઈ પણ દીકરી સાથે આવું ન થવું જોઈએ. સૌથી મોટું કન્સર્ન એ સામાજિક સમસ્યા છે. સામાજિક સમસ્યા એ દ્રષ્ટિકોણથી છે કે છોકરીના લગ્ન બાકી છે. જે છોકરીના લગ્ન બાકી છે, જે પોતાના અને પરિવારના ભવિષ્ય માટે નોકરી કરી રહી છે, પોતાનું ગુજરાન ચલાવી રહી છે, એ છોકરીનો તમે કોઈ ગુનેગારોનો વરઘોડો નીકળતો હોય અને એનું આમ એક સરઘસ કાઢતા હોય એ રીતે તમે એને ન ફેરવી શકો, આ બહુ જ સરળ વાત છે. એ નીતિ નિયમોને આધીન છે એવું આજે પણ અમરેલીના એસપી કહી રહ્યા છે. જ્યારે અમારા પત્રકાર પાયલ રાઠોડે એમની સાથે વાત કરી ત્યારે અમરેલી એસપીએ શું કહ્યું, મહેશ કસવાલાની શું પ્રતિક્રિયા આવી, જે સાવરકુંડલાના ધારાસભ્ય છે ડોક્ટર ભરત કાનાબારે પણ કહ્યું, ઘીના ઠામમાં ઘી પડ્યું અને આવતીકાલે હવે છોકરી કદાચ રાત સુધીમાં અથવા આવતીકાલે બહાર પણ આવી જશે અને એના પરનો કેસ છે એ પણ વિથડ્રો કરી દેવામાં આવે એવી પણ સંભાવનાઓ છે. પોલીસ પર બહુ મોટું પ્રશ્નાર્થ ચિહ્ન લાગી ગયું છે. એટલું મોટું લાગ્યું છે કે એના Meme સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે, જેમાં અમરેલીની પોલીસ અને પોલીસની શું પરિસ્થિતિ છે એના પર પણ ઘણી બધી મજાક બની રહી છે. પોલીસની મજાક કોઈ સંજોગોમાં ન બનવી જોઈએ. પોલીસ એ માત્ર આ રાજ્યનું નહીં, દરેક રાજ્યનું એવું રક્ષણાત્મક કવચ છે કે જો એ કવચમાં કાટ લાગે છે તો એનો ફાયદો હંમેશા એ લોકો ઉપાડે છે, એનો ગેરફાયદો એ લોકો ઉપાડે છે જે લોકો એ કવચને તોડીને રાજ્યને નુકસાન કરવા માંગતા હોય છે. પોલીસ એ આપણું ગૌરવ છે, આપણું સ્વાભિમાન છે. પોલીસની છબી જ્યારે ધૂમિલ થાય છે ત્યારે એ રાજ્યને બીજી દિશા આપીને જતી હોય છે. અમરેલીમાં જે તે સમયે નિર્લિપ્ત રાયનો જે સમય રહ્યો એ ખૂબ ચર્ચામાં રહ્યો, વિવાદોમાં રહ્યો, પણ જરૂરી હતું પોલીસનો ડર લાગવો. પોલીસનો ડર, પોલીસનો એ રીતનો ડર કે ખોટું કરીશું તો પોલીસ અમને નહીં છોડે, એ પ્રકારનો ડર જરૂરી છે ક્યારેક. એમાંથી બહાર આવેલું અમરેલી, એ ગુનાખોરીના સકંજામાં ફસાયેલું અમરેલીને એમાંથી બહાર આવેલા વાતાવરણમાં રહેલા માણસો જો આ પ્રકારનું વિચારે કે એક સામાન્ય અપરાધમાં પણ જો એ રાજનીતિક માણસ છે, એનું પ્રભાવ ને એનું દબાણ છે તો પોલીસ તમને ઘસેડી નાખશે, તો એનાથી સારી છબી તો ઊભી નથી થતી. અમરેલીના એસપી પોતાની વાત પર કાયમ હોઈ શકે છે, કદાચ એમની અનિચ્છા પણ હોય ને ઈચ્છા પણ હોય એ પણ ખબર નથી. એમણે રાજનીતિક દબાણમાં પણ કર્યું હોય ને એમને એવું લાગ્યું હોય કે સાચું છે એટલે પણ કર્યું હોય, જે પણ થયું હોય એ થયું ખોટું છે. અને આ સામાજિક દ્રષ્ટિએ, નૈતિક દ્રષ્ટિએ અને રાજનીતિક દ્રષ્ટિએ ત્રણેય દ્રષ્ટિકોણથી એ છોકરી સાથે આ નહોતું થવું જોઈતું, એ બહુ જ સરળ વાત છે.
જેનીબેન ઠુમરે શું કહ્યું, એમના પિતા શું કહી રહ્યા છે, પરેશ ધાનાણીની પ્રતિક્રિયા આવી. આનંદ યાજ્ઞિકે પણ કહ્યું છે કે આ મુદ્દાને હવે હવે હાઈકોર્ટમાં લઈ આવશે. સાંભળીએ બધાની પ્રતિક્રિયા સંક્ષિપ્તમાં.
મારી દીકરીને જામીન ન મળ્યા બીજે દિવસે, એટલે હું અમરેલી જેલે હતો. ત્યાં મને અજાણી વ્યક્તિનો ફોન આવ્યો કે ભાઈ, તમે શીતલ રોડે આવો. ત્યાં હું ગયો એટલે ત્યાં ચાર પાંચ વ્યક્તિ બેઠી હતી. ત્યાં મને કહેવામાં આવ્યું કે ભાઈ, અમે કહીએ એમ તમે કહો એટલે તમને જામીન મળી જશે. પછી એક ચેતનભાઈ કરીને લાલાવદરના ભાઈ હતા, એણે મને એમ કીધું કે ભાઈ, તમે આ કૌશિકભાઈના ફેવરમાં વીડિયો બનાવો એટલે તમને તમારી દીકરી કાલ છૂટી જાય. પણ એ બાબતે મારી પાસે બોલાવડાવ્યું અને એ બાબતે મને કોઈ એણે સહાય કરી નથી.
સૌથી પહેલા દીકરીને જ્યારે મળવા ગયા એના ફાધર, ત્યારે ત્યાં કોઈ અજાણ્યા વ્યક્તિનો મારા ફેસબુક ઉપર એમના ફાધરની મેં પોતે જ્યારે મળી ત્યારે આ જ પૂછ્યું કે તમારી ઉપર કોઈ દબાણ છે? એમના દીકરીના પપ્પાએ એવું કીધું કે મારી ઉપર કોઈ દબાણ તો નથી, પણ જ્યારે હું દીકરીને મળવા ગયો ત્યારે મને કોઈ અજાણ્યા વ્યક્તિનો ફોન આવ્યો અને એમણે મને એવું કીધું કે સાંસદનું ઘર અહીંયા છે, તમે ત્યાં પહોંચો જો તમારી દીકરીને છોડાવી હોય તો. એટલે કે ઓફકોર્સ કોઈ પણ ફાધરને એવું લાગે કે મારે દીકરીને છોડાવી, એ તો એ એ કોઈ પણની છોડાવવાની જ ઈચ્છા હોય, એટલે એ ત્યાં પહોંચ્યા અને જે પાંચ સાત વ્યક્તિઓ હતા એમણે એમ કીધું કે અમે કહીએ એ પ્રમાણે વિડીયો બનાવી દો ને એવું કહો કે અમે તમારી સાથે જ છીએ અને કૌશિકભાઈ તમારી મદદમાં છે, એવું કહેશો તો તમારી દીકરી તમારી ઘરે આવી જશે. એટલે એમણે કોઈ પણ બીજી વિચાર્યા વગર તરત જ આ વિડીયો બનાવી દીધો. સાથે જે પણ વ્યક્તિઓ હતા એમણે એનું રેકોર્ડિંગ કર્યું. એટલે હું જ્યારે કાલે પરિવારને મળી ત્યારે એના પપ્પાએ એવું કીધું કે મેં પૂછ્યું કે તમારી ઉપર કોઈ દબાણ છે કે કેમ, તો એટલે દબાણ તો નથી, પણ આવી રીતના મને લઈ ગયા હતા અને આવી રીતના મારો વિડીયો મારી મને કહીને કે તમારી દીકરીને એક પણ દિવસ હું જેલમાં નહીં રહેવા દઉં, તમે પેલા વિડીયો બનાવી દો. એટલે કે મેં વિડીયો બનાવી દીધો, પણ પછી તો એના માટેની કોઈ કાર્યવાહી થઈ નથી. એટલે આજે ફરી એમણે વિડીયો બનાવ્યો અને એ પણ મારા સોશિયલ મીડિયાના માધ્યમથી મૂક્યો છે. પણ પાયલબેન, સવાલ એ છે, મારો મુદ્દો કે આ પરિવારની સાથે તમે ને હું ક્યાંક જોડાઈ ગયા છે મીડિયાના માધ્યમથી, હું પોતે રૂબરૂ આવીને, પણ દરેક જગ્યાએ આ થતું આવ્યું છે. એટલે આ રીતની ઘટના હતી એ સોશિયલ મીડિયાના માધ્યમથી ફરી એમના ફાધરે પોતે સ્વેચ્છાએ આજે સવારે ઉઠ્યા ત્યારે જ એમ કીધું કે એક બેન ફટાફટ વિડીયો બનાવી દો અને કયો કોઈને કે વિડીયો બનાવે કે આવી રીતના ભૂલ ભૂલમાં મને બોલાવીને મારો વિડીયો લેવામાં, બીજું કોઈ દબાણ નથી. કાલે દીકરીને પણ મળી, ખૂબ હિંમતવાળી દીકરી છે, એને પણ અંદર કોઈ પ્રકારની હેરાનગતિ કરવામાં આવી નથી.
અને અમરેલીની પોલીસે, જે એસઓજી હોય કે પછી ડીસીબી ક્રાઇમ હોય, સાયબર સેલ હોય, જેણે પણ આ કર્યું તેની સામે અમે બંધારણની મર્યાદા અને કાયદાની મર્યાદામાં રહીને લડીશું અને પ્રસ્થાપિત કરવાનો પ્રયત્ન કરીશું એ કાયદો ફરીથી કે ગુજરાતની પોલીસ અને કાઠિયાવાડની પોલીસને આ પ્રકારની સજા કરવાનો કોઈ અધિકાર નથી. ન પહેલાં હતો, ન અત્યારે છે, અને ભવિષ્યમાં આ પ્રકારના પ્રસંગો ન થાય તે રોકવા માટેનો પ્રયત્ન કરીશું.